અમાવસ્યાની દિવ્ય કથા. કલ્પના કરો એવી પવિત્ર ક્ષણની, જ્યારે મૌન પણ બોલી ઉઠે અને શ્રદ્ધા સ્વયં ભગવાન સુધી પહોંચી જાય. નમસ્કાર મિત્રો, આજે જે કથા તમે સાંભળવા જઈ રહ્યા છો તે માત્ર શબ્દોની વાર્તા નથી, પરંતુ મૌની અમાવસ્યાનું તે દિવ્ય રહસ્ય છે જે જન્મ જન્માંતરના પાપોને ક્ષણમાં ભસ્મ કરી દે છે. કહેવાય છે કે આ કથાને સાચા હૃદયથી સાંભળવાથી જ જીવનના દુઃખ, કષ્ટ, દરિદ્રતા અને સંતાન સંબંધિત ચિંતાઓ સ્વયં માર્ગ છોડી દે છે. આ કથા ભગવાન વિષ્ણુની તે અલૌકિક મહિમા સાથે જોડાયેલી છે જે સૂઈ ગયેલા ભાગ્યને પણ જગાડી દે છે. તેથી આજે પોતાના મનને શાંત કરો, શ્વાસને સ્થિર કરો અને શ્રદ્ધા સાથે આ ચમત્કારિક કથાની યાત્રામાં મારી સાથે ચાલો, કારણ કે આ વાર્તા તમારા જીવનની દિશા બદલવાની શક્તિ ધરાવે છે. ઘણા સમય પહેલાંની વાત છે. ભારત વર્ષના એક સમૃદ્ધ રાજ્યમાં રાજા અમરદીપનું શાસન હતું. રાજા અમરદીપ માત્ર શૂરવીર જ નહીં, પરંતુ ધર્મ અને નીતિનું પાલન કરનાર ન્યાયપ્રિય રાજા હતા. તેમની પ્રજા તેમને પિતા સમાન પૂજતી હતી, કારણ કે રાજાએ રાજ્યમાં કોઈ વસ્તુની કમી નહોતી રાખી. તેમના ખજાના હંમેશા ગરીબો અને જરૂરિયાતમંદો માટે ખુલ્લા રહેતા. રાજા અમરદીપની પત્ની હતી રાણી કંચન. રાણી કંચન સાક્ષાત મમતાની મૂર્તિ હતી. તેઓ ઈશ્વરની ભક્તિમાં લીન રહેતી અને પતિવ્રતા નારી હતી. રાજા અને રાણીના જીવનમાં ધન, વૈભવ અને સત્તાની કોઈ કમી નહોતી, પરંતુ તેમના મનમાં એક ગહન દુઃખ સમાયેલું હતું, તેમની એકમાત્ર પુત્રી રાજકુમારી સૌમ્યા વિશે. સૌમ્યા દેખાવમાં અપ્સરાઓથી પણ સુંદર હતી, પરંતુ તેના કર્મ અને વિચાર અત્યંત દૂષિત હતા. રાજાએ તેને સારામાં સારા સંસ્કાર આપવાનો પ્રયત્ન કર્યો. મોટા મોટા ગુરુઓ પાસે મોકલી, પરંતુ સૌમ્યા પર કોઈ જ્ઞાનની અસર નહીં થઈ. જેમ જેમ તે મોટી થઈ તેમ તેમ તેની સંગત બગડતી ગઈ. તેણે રાજમહેલની મર્યાદાઓ તોડીને ખોટા માર્ગે ચાલવાનું શરૂ કર્યું. જ્યારે રાજા અને રાણીને ખબર પડી કે તેમની પુત્રી વેશ્યાવૃત્તિ જેવા નિંદનીય કાર્યમાં લિપ્ત થઈ ગઈ છે, ત્યારે તેમના પગતળે જમીન ખસી ગઈ. જે કુળનું નામ પેઢીઓથી ઉજ્જવલ હતું તેને પોતાની જ દીકરીએ કલંકિત કરતા જોઈને રાજા અંદરથી તૂટી પડ્યા. તેઓ રાત દિવસ એમ જ વિચારતા રહેતા કે પાછલા જન્મમાં એવો કયો પાપ કર્યો હશે કે આ રૂપમાં દંડ મળી રહ્યો છે. સમય વીતતો ગયો. એક વખત માઘ માસ આવ્યો. માઘ માસ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર ગણાય છે અને તે જ માસમાં આવી મૌની અમાવસ્યા, જ્યારે સૂર્ય અને ચંદ્રમાનું મિલન થાય છે અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વરસે છે. પૂરા રાજ્યમાં તૈયારીઓ ચાલી રહી હતી. રાજા અમરદીપે વિચાર્યું કે આજે તેઓ મૌની અમાવસ્યાનું વ્રત રાખશે અને ગંગા તટ પર ગુપ્તદાન કરશે, કદાચ પુત્રીની બુદ્ધિ સુધરી જાય. પરંતુ નિયતિને બીજું જ મંજૂર હતું. મૌની અમાવસ્યાની તે કાળી રાત હતી. મહેલમાં સન્નાટો હતો. રાજાને ઊંઘ નહોતી આવતી. તેઓ કક્ષમાંથી બહાર નીકળ્યા અને ગલિયારામાં ટહેલવા લાગ્યા. ટહેલતા ટહેલતા સૌમ્યાના કક્ષ પાસે પહોંચ્યા. અંદરથી અવાજો સંભળાયા. દરવાજો થોડો ખુલ્લો હતો. અંદર જોયું તો રાજાની આંખો ફાટી રહી ગઈ. તેમની પુત્રી એક પરપુરુષ સાથે લજ્જાસ્પદ સ્થિતિમાં હતી.
પવિત્ર રાત્રે આ દ્રશ્ય જોઈને રાજા કંપી ઉઠ્યા. ક્રોધ અને લજ્જાથી ચહેરો લાલ થઈ ગયો, પરંતુ બોલી શક્યા નહીં. તેઓ લડખડાતા પગે પોતાના કક્ષમાં આવ્યા ને રડવા લાગ્યા. હે નારાયણ, આ શું બતાવ્યું? રાણી કંચને રાજાને સંભાળ્યા અને પૂછ્યું ત્યારે રાજાએ બધું કહી દીધું. રાણી પણ પથ્થર બની ગઈ. તે રાત્રે બંનેએ નક્કી કર્યું કે આ કલંક સાથે જીવવું અસંભવ છે. પરંતુ રાણીને યાદ આવ્યું કે આત્મહત્યા મહાપાપ છે, તેથી તેઓએ નક્કી કર્યું કે ભગવાનની શરણમાં જઈશું. ઉગતી સવારે બંનેએ રાજસી વસ્ત્રો ત્યાગ કર્યા, સાદા વસ્ત્ર પહેર્યા અને નંગા પગે જંગલ તરફ નીકળી પડ્યા. જંગલનો રસ્તો કંટાળી અને ભયાનક હતો. પગમાં કાંટા ચૂભતા, પરંતુ બંને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા આગળ વધ્યા. જંગલી જાનવરોની દહાડ અને રુદન સંભળાતા, પરંતુ તેમના મનમાં ડર નહોતો, માત્ર ભગવાનની ભક્તિ હતી. સવારે એક નદીના કિનારે પહોંચ્યા. મૌની અમાવસ્યાની પવિત્ર સવાર હતી. બંનેએ મૌન ધારણ કર્યું અને નદીમાં સ્નાન કર્યું. નદીની માટીથી ભગવાન વિષ્ણુની પાર્થિવ મૂર્તિ બનાવી. જંગલના ફૂલ ફળ અર્પણ કર્યા અને પ્રાર્થના કરી, હે પ્રભુ, અમારા પાપો ક્ષમા કરો, અમને શરણ આપો અથવા સૌમ્યાને સુધારો. ત્યારબાદ બંને એક વિશાળ બરગદના ઝાડ નીચે બેઠા અને ઘોર તપસ્યા શરૂ કરી. વર્ષો વીત્યા. શરદી, ગરમી, વરસાદમાં પણ તપ કર્યું. પંચાગ્નિ તપ, ભૂખ તરસ સહન કરી. તેમનું શરીર કૃશ થઈ ગયું, પરંતુ ભક્તિ અડગ રહી. જંગલના પશુઓ પણ તેમની આભાથી શાંત થઈ જતા. એક મૌની અમાવસ્યાના દિવસે ઋષિ વેદનિધિ, એટલે કે ત્રિકાળદર્શી મહાપુરુષ ત્યાંથી પસાર થયા. તેમણે રાજા રાણીની તપસ્યા જોઈ અને જળ છટીને તેમને જગાડ્યા. રાજા રાણીએ ચરણોમાં પડીને પોતાની વેદના કહી. ઋષિએ તેમના પૂર્વજન્મની કથા સંભળાવી. પૂર્વજન્મમાં તમે ધનંજય અને કામિની હતા, ખૂબ ધનવાન, પરંતુ અત્યંત કંજૂસ અને અહંકારી. મૌની અમાવસ્યાના દિવસે એક ભૂખી ઠંડીથી તડપતી વૃદ્ધા, જે પૂર્વજન્મની તપસ્વીની હતી, તમારા દ્વારે આવી, પરંતુ તમે તેને અપમાનિત કરી, ઠોકર મારી અને જૂઠું પાણી ફેંકીને મારી નાખી. મરતા મરતા તેણે શ્રાપ આપ્યો કે હું તમારી સંતાન બનીને તમારા કુળને કલંકિત કરીશ. એ જ વૃદ્ધા આજે સૌમ્યા તરીકે જન્મી છે. તે પ્રતિશોધની આગ છે. રાજા રાણી રડી પડ્યા અને ઉપાય પૂછ્યો. ઋષિએ કહ્યું, મૌની અમાવસ્યાના દિવસે કઠોર અનુષ્ઠાન કરો. મૌન રાખીને સ્નાન, પીપળ વૃક્ષની એકસો આઠ પરિક્રમા, એટલે કે ફૂલ પત્તા અર્પણ સાથે તર્પણ અને પુણ્ય સૌમ્યાને અર્પણ કરો. આ ઉપાય ભગવાન વિષ્ણુએ નારદજીને આપ્યો હતો. ઋષિએ બીજી એક કથા સંભળાવી. સુદેવ નામના બ્રાહ્મણની, જેણે માતાપિતાનો અપમાન કર્યો, પાપ કર્યા અને મૃત્યુ પછી બ્રહ્મ રાક્ષસ બન્યો. પછી સોમ શર્મા નામના સદાચારી બ્રાહ્મણે મૌની અમાવસ્યાએ તેના નામે સંકલ્પ લઈને પુણ્ય અર્પણ કર્યો અને તેને મુક્તિ મળી. આ સાંભળીને રાજા રાણીએ સંકલ્પ કર્યો. આવનારી મૌની અમાવસ્યાએ તેઓ બ્રહ્મ મુહૂર્તે ઉઠીને મૌન ધારણ કર્યું, તિલ મિલાવેલા પાણીથી સ્નાન કર્યું, પીપળ વૃક્ષ પાસે દીવો પ્રગટાવ્યો, એકસો આઠ પરિક્રમા કરી, એટલે કે દરેકમાં ફૂલ અર્પણ કર્યા અને અંતે નદીમાં ઊભા રહીને સંકલ્પ કર્યો કે આજનું સર્વ પુણ્ય અમારી પુત્રી સૌમ્યાને અર્પણ કરીએ છીએ, તેના પાપ નષ્ટ થાય.
જળ છોડતા જ દૂર રાજમહેલમાં સૌમ્યાને ભયાનક સ્વપ્ન આવ્યું. કાળી છાયા તેને નોચતી હતી, પછી દિવ્ય પ્રકાશથી તે છાયા બળી ગઈ. સૌમ્યા જાગી, પોતાના પાપોનો અહેસાસ થયો, રડી પડી અને માતાપિતાને શોધવા નીકળી. જંગલમાં સૌમ્યા આવી પહોંચી, માતાપિતાના ચરણોમાં પડી અને માફી માંગી. રાજા રાણીએ તેને ઓળખી અને આલિંગન કર્યું. શ્રાપ તૂટી ગયો. સૌમ્યા સુધરી ગઈ, વિવાહ ન કર્યો, ભક્તિ અને સેવામાં જીવન વિતાવ્યું. અન્ન ક્ષેત્ર, અનાથાશ્રમ બનાવ્યા. રાજા અમરદીપે રાજ્યમાં મૌની અમાવસ્યાનું મહત્વ ફેલાવ્યું. દર વર્ષે કોઈ ભૂખ્યું ન રહે, દીવા જળે, ભગવાનનું નામ ગુંજે. જો તમારા જીવનમાં પણ કોઈ મુશ્કેલી છે, ઘરમાં કલહ છે કે સંતાનની ચિંતા છે, તો આવતી મૌની અમાવસ્યાએ સાચા મનથી વ્રત રાખો. ઘરે જ મૌન રહીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો અને જરૂરિયાતમંદને અન્ન વસ્ત્રનું દાન કરો. વિશ્વાસ રાખો, તમારા કષ્ટ મીટી જશે. આશા છે આ કથા તમને ગમી. જો દિલને સ્પર્શી હોય તો કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય લખજો અને આ વાર્તા પરિવાર મિત્રો સાથે શેર કરજો. જય શ્રી હરિ.